રાજકોટના ગુલાબનગર પ્રાથમિક શાળામાં દાતા કાર્તિકભાઈ પરસાણા પ્રશાંત કાસ્ટિંગ દ્વારા વિદ્યાર્થીઓને અગિયાર સાઇકલ વિતરણ કરવામાં આવી. રાજકોટ શહેરના વોર્ડ નંબર અઢારમાં આવેલ ગુલાબનગર પ્રાથમિક શાળામાં કાર્તિકભાઈ પરસાણા પ્રશાંત કાસ્ટિંગ તરફથી દૂરથી શાળાએ આવતા વિદ્યાર્થીને કુલ અગિયાર સાયકલ વિતરણ કરવામાં આવી હતી, જેમાં પ્રતિનિધિ તરીકે મનોજભાઈ મકવાણા, અલ્પેશભાઈ વેગડ, દિનેશભાઈ ચાવડા, ધવલભાઈ પટેલ તથા સ્થાનિક વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ભારતીબેન પરસાણા, દક્ષાબેન વાઘેલા, શાળાના આચાર્ય જિગીશાબેન ભીમાણી, શિક્ષક મુકેશભાઈ ડાંગર તથા વાલીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pravin Mer, Yashvi Gujarat news, Rajkot.
Okay roll.
આજે આ વોર્ડ નંબર અઢારમાં ગુલાબનગર પ્રાથમિક શાળામાં અગિયાર સાયકલોનું વિતરણ કર્યું છે. તો એ સાયકલના દાતા અહીંયા કાર્તિકભાઈ પરસાણા, પ્રશાંત કાસ્ટિકના માલિક, અને આ સ્કૂલની અંદર જ્યારે પણ કાંઈ વસ્તુની જરૂર પડે તો એ દાન આપતા હોય છે. એવા દાનવીર કાર્તિકભાઈ પરસાણાએ અગિયાર સાયકલો વિદ્યાર્થીઓને ભેટ કરી છે. જે વિદ્યાર્થીઓ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી કે દૂરના વિસ્તારમાંથી આવે છે એમને આવવા જવામાં તકલીફ ન પડે એટલા માટે થઈ અને એમને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અને આ અગિયાર સાયકલો આજે દાનમાં આપી છે.
ઓકે, ચાલો ભાઈ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રાજકોટ સંચાલિત ગુલાબનગર પ્રાથમિક શાળામાં આજરોજ દાતાશ્રી કાર્તિકભાઈ પરસાણા તરફથી સાયકલ અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં શાળાથી દૂરના અંતરથી આવતા અગિયાર વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ મજાની સાયકલ આપવામાં આવી છે. આ દાતાશ્રી કાર્તિકભાઈ તરફથી અવારનવાર શાળામાં કંઈક ને કંઈક ભેટ મદદ મળતી રહે છે. આની પહેલાં પણ અમારી શાળામાં કાર્તિકભાઈ તરફથી મ્યુઝિક સિસ્ટમ મળેલ છે, વોટર કુલર મળેલ છે, આરો ફિલ્ટર મળેલ છે. તો આ તકે હું દાતાશ્રી કાર્તિકભાઈ પરસાણાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.